બનાસકાંઠાના થરાદમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ. મુશળધાર વરસાદથી થરાદમાં જળ પ્રલય જેવા દ્રશ્યો જોવા મળ્યા. થરાદની અનેક સોસાયટીમાં પાણી ભરાઈ ગયા. થરાદ તરફના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. થરાદ રેસ્ટ હાઉસથી તાલુકા પંચાયતના માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા. થરાદના અનેક ગ્રામ્ય વિસ્તારો વરસાદી પાણીથી પ્રભાવિત થયા છે. તો થરાદના રહેણાંક વિસ્તારના દ્રશ્યો છે, જોઈ શકાય છે જે રીતે માર્ગો અને સોસાયટીઓ પાણીમાં ગરકાવ થયા છે. કમરસમા પાણીમાંથી લોકો અહીંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. મુશળધાર વરસાદથી જળ પ્રલયના દ્રશ્યો થરાદમાં સામે આવ્યા.
બનાસકાંઠાના થરાદ એટલે કે સરહદીય પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. 12 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. પહેલા તો દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ દ્રશ્યો છે થરાદના તાલુકા પંચાયતથી પોલીસ સ્ટેશનને જોડતા માર્ગના, જ્યાં ઘૂંટણ સમા જે પાણી છે તે પાણી હાલ ભરાયેલા છે. સ્થાનિકોને અગવડતા પડી રહી છે, કારણ કે નીચાણવાળા તમામે તમામ જે સોસાયટી છે, જે રોડ છે તે તમામ પાણીમાં ગરકાવ થયા છે. જોઈ શકો છો તે પ્રમાણે કેડસમા પાણીમાંથી સ્થાનિક લોકોને અહીંથી પસાર થવું પડી રહ્યું છે. મહત્વની વાત છે કે હાલાકી હાલ થરાદના નગરજનો ભોગવી રહ્યા છે. મારી સાથે નગરના જે આગેવાન છે, પૂર્વ પ્રમુખ છે, સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. કેવી હાલાકી, કેટલો વરસાદ?
પોલીસ સ્ટેશનથી કરી રેસ્ટ હાઉસ સુધી સખત 4-4 ફૂટ પાણી છે અને ગણેશ સોસાયટી, મહાલક્ષ્મી સોસાયટી, નાઈવાસ, રબારીવાસ ફૂલ 4-4 ફૂટ પાણી છે અને લોકો સ્થળાંતર થઈ રહ્યા છે. અને જનતાને જણાવવાનું કે કામ સિવાય બહાર નીકળે નહીં. અને થરાદ મીઠા હાઈવે પણ બ્લોક થઈ ગયો છે, એ 4-4 ફૂટે કોલેજથી ભારતમાલા સુધી.
ક્યારથી વરસાદ વરસે છે?
વરસાદ છેલ્લા 30 કલાકથી વરસેરો છે અને હજી આગાહી આવે જ છે. એટલે અમારો નગરપાલિકા તંત્ર એ ખડે આમ છે, ફાયરવાળા બધા કમ્પ્લીટ છે.
બિલકુલ, બીજા પણ મારી સાથે આગેવાન છે, સીધી વાત કરીશું. કેવો વરસાદ છે, કેટલું પાણી ભરાયું?
અંદાજે લગભગ 10-12 ઇંચ વરસાદ પડી રહ્યો છે અને ગણેશ સોસાયટી દરેક વિસ્તારો બ્લોક થઈ ગયા છે થરાદના તમામે તમામ. અને દરેક જનતાને જણાવવાનું કે શ્રીરામ ભોજનાલયમાં મફત સેવા ચાલુ કરી છે, તો દરેકે જનતા લાભ લઈ શકે છે એનો.
બિલકુલ, તમે જોઈ શકો છો તે પ્રમાણે હાલ પાણી છે તે પાણીમાં જે અનેક સોસાયટીઓ છે તે પણ ગરકાવ જોવા મળી રહી છે. વૃદ્ધો છે તે પણ આ પાણીમાંથી ચાલવા મજબૂર બન્યા છે. મહત્વની વાત છે કે જે રીતે થરાદ પંથકમાં 12 ઇંચ જેટલો વરસાદ, સુઈગામમાં 16 ઇંચ જેટલો વરસાદ, એટલે કે સરહદીય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો, જેના કારણે હાલ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. Vasant Tirkar, ABP Asmita, Banas.
થરાદમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને થરાદ પંથકમાં 12 ઇંચ જેટલો વરસાદ અને વરસાદના કારણે અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ. દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ. આજે ગણેશ અને જે મહાલક્ષ્મી સોસાયટી છે ત્યાંના દ્રશ્યો છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે કેડ સમા જે પાણી છે તે પાણી અહીં સોસાયટીમાં આવતા હાલ તો હાલાકી સોસાયટીના રહીશો ભોગવી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે સોસાયટીમાં હાલ પાણી ભરેલા છે. અનેક ઘરોમાં પણ આ જે વરસાદી પાણી છે તે વરસાદી પાણી ભરાઈને પડ્યા છે. મહત્વની વાત છે કે વહેલી સવારથી જે રીતે વરસાદ છે, વરસાદના પગલે થરાદ પંથકમાં હાલ ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાયા છે. અનેક જે સોસાયટીઓ છે તે પણ પાણીમાં ગરકાવ છે. બીજી તરફના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. તમે જોઈ શકો છો તે પ્રમાણે હાલ તમામ જે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય તે પણ પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે જે રીતે થરાદમાં ધોધમાર વરસાદ અને 12 ઇંચ જેટલો વરસાદથી નીચાણવાળા જે તમામે તમામ વિસ્તાર છે તે હાલ પાણીમાં ગરકાવ છે. Vasant Tirkar, ABP Asmita, Banas.